દાહોદ કોંગ્રેસ સમિતિ દ્વારા દાહોદના બિરસા મુંડા ચોક પર રસ્તા રોકી નગરપાલિકા હાય રે હાયના સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આજરોજ તારીખ ચાર નવ બે હજાર ચોવીસના સાંજે ચાર કલાકે બુધવારના રોજ દાહોદ કોંગ્રેસ સમિતિ દ્વારા દાહોદ શહેરના બિરસા મુંડા ચોક પર ટ્રાફિકથી ધમધમતા એવા રસ્તા પર રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યું અને જણાવ્યું કે દાહોદ શહેરમાં આવનાર ગણેશ ચતુર્થી અને ઈદે મિલાદુન્નબીના પર્વને ગણતરીના દિવસો બાકી છે, ત્યારે દાહોદ શહેરના રસ્તાઓ બનાવવાની માંગ કરી છે અને સાથે સાથે દાહોદ શહેરની પ્રજાને પણ સ્થાનિક વહીવટીતંત્ર સામે વિરોધ કરવા ઉશ્કેરવામાં આવ્યા છે. દાહોદ સ્માર્ટ સિટીની જાહેરાત બે હજાર સત્તરમાં હર્ષોલ્લાસ અને નાતે ગાતે કરવામાં આવી હતી અને તેને પણ વર્ષો વીત્યા પણ આજ સુધી કોઈ કામગીરી કરવામાં આવી નથી અને દાહોદ નગરની પ્રજાને પણ કોંગ્રેસ સાથે રહી આંદોલન કરવા આમંત્રણ આપવામાં આવ્યા. કેન્દ્ર સરકાર દ્વારા સ્માર્ટ સિટી બનાવવા માટે કરોડો રૂપિયા ફાળવવામાં આવ્યા અને કરોડો રૂપિયા ક્યાં ગયા તેવા આક્ષેપો કરવામાં આવ્યા છે અને દાહોદ સ્માર્ટ સિટી નહીં, દાહોદ ખાડા સિટી તરીકે જાહેર કરવાની માંગ કરી છે. અને રસ્તાઓ બનાવવામાં આવે છે તે રસ્તાઓ કોન્ટ્રાક્ટર અને નગરપાલિકાના વહીવટદારની મિલીભગતથી રસ્તાઓ બનતા હોય છે, જે કારણે રસ્તાઓ હલકી ગુણવત્તાવાળા બને છે, જેના કારણે રસ્તાઓ જલ્દી ખરાબ થઈ જતા હોય છે અને આ રસ્તાઓ બનાવવા માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, જેમાં માત્ર રસ્તા પર પડેલા ખાડાઓ જ પૂરવામાં આવતા હોય છે. અને જો દાહોદ નગરપાલિકા રસ્તાઓ નહીં બનાવે તો નગરપાલિકા પર તાળાબંધી કરવામાં આવવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. રિપોર્ટર અજય સાનસી.